નમસ્કાર મિત્રો, અનોખી લાઈફ anokhizindgi. આપણે અલગ અલગ લોકોને મળતા હોય છે અને તેની જિંદગી વિશે વાત કરતા હોય છે. ત્યારે આજે આપણી સાથે એક વિશેષ વ્યક્તિ પણ આપણી સાથે ઉપસ્થિત છે, અલકેશભાઈ મોઢા, જે પોરબંદર નજીકના એક ગામના છે. આપણે તેમની પાસેથી જ જાણીએ. નમસ્કાર અલકેશભાઈ.
નમસ્કાર, કેમ છો?
સ્વાગત છે તમારું અનોખી જિંદગીમાં. તમારા જ થી શરૂઆત કરીએ, જન્મથી જ. તમારો જન્મ ક્યાં છે, સ્થળ કયું છે, દર્શકોને જણાવો.
ઓકે, નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. મારું નામ અલકેશ મોઢા છે અને પોરબંદર જિલ્લાના અડવાણા ગામનો વતની છું. મારો અહીંયા જન્મ થયેલો છે અને હું 9 પાસ થયેલો છું. એજ્યુકેશન પૂરું થયા પછી એવી પરિસ્થિતિ હતી કે મમ્મી ઘણા બધાના ઘરના કામ કરતા હતા, પૈસાની સગવડ કંઈ હતી નહીં. તો મનથી નક્કી કરી લીધું કે ભાઈ હવે આપણે ખોટા ખર્ચા કરી અને મમ્મી પપ્પાના મહેનત મજૂરીના પૈસા બગાડવા એના કરતાં ક્યાંક નોકરી લાગી જાય વધારે સારું.
હા હા, અને એજ્યુકેશન તમારું અહીંયા?
હા, અહીંયા મેં હાઈસ્કૂલ 9 પાસ કરેલું છે.
હમ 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 અને બાળપણ તમારું કેવું રહ્યું હતું ત્યાં?
બાળપણમાં તમને વાતચીત કરું ને તો એકદમ મિડલ ક્લાસ કહેવાય ને કે જે મારા મમ્મી પપ્પા પણ મજૂરી કરતા હતા અને એ રીતના મારું બાળપણ વીતેલું છે.
હમ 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 બરાબર.
પણ એટલી જિંદગીમાં ખબર હતી કે કંઈક લાઈફમાં કરવું છે, કરવું છે, કરવું છે.
હમ હમ
અને ધીમે ધીમે હું ઇલેક્ટ્રિકનો કારીગર બન્યો અને મારા મામાની દુકાનની અંદર હું નોકરી કરતો હતો.
હમ
ધીમે ધીમે ઇલેક્ટ્રિશિયનની મને બધી વસ્તુનો ખ્યાલ આવ્યો, પછી હું કારીગર બન્યો અને ઘરે ઘરે બધું રિપેરિંગનું કામ કરતો હતો હું.
હમ. બાળપણની એવી કોઈ વાત જે તમને યાદ હોય અથવા તોફાન કંઈ કર્યા હોય એવું કંઈ તમારે?
હા, મારા ટીચર મને ખાસ કહેતા કે દીકરા તને કોઈ ચટણી ખાંડવાય નહીં રાખે, આવું ટીચર મને વારંવાર કહેતા.
હા હા. એ ટીચર કોણ હતા?
એ ટીચર હતા કાંતિ સાહેબ જોશી કરીને હતા અને એ પણ મારા રિલેટિવ હતા અને મને કહેતા કે હું તોફાની હતો તો મને કહેતા કે અલકેશ તને ખરેખર કોઈ ચટણી ખાંડવા નહીં રાખે. કારણ એ એટલા માટે કહેતા હતા કે મારા મમ્મી પપ્પાની હાલતની એને ખબર હતી કે જો અલકેશ ભણશે ને, હું એનો ભણે જ થતો કે જો અલકેશ ભણશે ને તો જિંદગીમાં કંઈક કરશે ને એના મમ્મી પપ્પાને આગળ લઈ જશે.
ઓકે. હમ. બરોબર. આ એક છે કે ટકોરતા હોય શિક્ષકો ઘણીવાર આપણે કહીએ છીએ ને કે સોનાને ટીપી ટીપીને ઓલું થાય, તો એ તમે પછી આગળનો દોર કઈ રીતે શરૂ થાય છે તમારા જીવનનો?
હા હા, બરાબર છે. હા, ધીમે ધીમે ભણી ગણીને ભણવાનું જેવું પૂરું થયું એટલે ઇલેક્ટ્રિશિયન બન્યો અને ઇલેક્ટ્રિશિયન બનતા બનતા મને એક વસ્તુનો ખ્યાલ આવી ગયો કે આમાં હું પૈસાવાળો નહીં થાય, જિંદગીમાં આગળ નહીં જાય, આપણું પોતાનું કંઈક હોવું જોઈએ.
હમ હમ. હા, બરાબર છે.
હા, એટલે મેં ધીમે ધીમે બૂટ ચપ્પલની દુકાનની શરૂઆત કરી.
હા,
મને લોકોને જોયું કે આ વસ્તુની લોકોની જરૂરિયાત છે અને મારા ગામમાં એ કોઈ હતું નહીં.
એ તમારા ગામ અડાણા.
હા, એટલે મેં પેલા એક દુકાનની શરૂઆત કરી.
હમ
પછી ધીમે ધીમે ભાઈ છે એની પણ 9 પાસ કરી લીધું, એટલે અમે બીજી દુકાન બનાવી કટલેરી હોજિયરીની.
હમ
અને અમે એટલું દિલથી વર્ક કરતા હતા કે ને અમારા એકદમ રિઝનેબલ ભાવ, ક્વોલિટી પ્રોડક્ટ અને ક્વોલિટી સર્વિસ બે વસ્તુ ઉપર ફૂલ ફોકસ કરી અને કસ્ટમરને સારી વસ્તુ આપવાનો પ્રયત્ન કર્યો.
હમ. ત્યારે તમારી ઉંમર કેટલી હશે?
મારી ઉંમર તમે સમજો ને 20 વર્ષ,
ઓકે, યુવાન. ઓકે.
18-20 વર્ષનો હતો હું.
હમ હમ.
અને એ પહેલાં પણ હું ભણતા ભણતા પણ ઘણા બધા કામ કરતો કે જ્યારે માની લો કે શનિ રવિની રજા હોય તો ત્યારે ઘણી જગ્યાએ હું કામે વહી જતો મમ્મી પપ્પા ભેગો, તો અહીંયાથી મને દાડી મળતી ટૂંકમાં.
બરાબર. હમ હમ. ઓકે, એ કેટલા રૂપિયા મળતું?
એ બસ એ સમયે તો 50-60 રૂપિયા હતા સાહેબ. અને એ સમયે તો ઘણી વખત એવું હોય કે થોડું ઘણું કામ કરીએ ને તો એ જમાનામાં તો ખેડૂત હોય, આપણને કંઈક થોડીક માંડવી આપે, શાકભાજી આપે, છાશ આપે, એટલે આ વસ્તુ લઈને અમે આવતા,
50. ઓહો, હા. પણ ત્યારના 50 રૂપિયા અત્યારે 50 500 જેવા લાગતા છે, વધારે લાગતા.
એના કરતાંય વધારે.
હા હા. એ પછી આગળ તમારે
હા, ધીમે ધીમે એક દુકાન કરી, બે દુકાન કરી અને પછી ત્રીજી દુકાન કરી મેં બગોદર ગામની અંદર, અને પછી ચોથી દુકાન કરી મેં રાજકોટની અંદર 2008માં.
2008માં, તો 2008થી જ તમે રાજકોટ આવી ગયા?
હા, ધીમે ધીમે કરતા હા, ના, 2008માં હું રાજકોટમાં આવ્યો, પછી પાછો છે ને મારા મેરેજ થયા અને હું પાછો ગામડે શિફ્ટ થઈ ગયો.
હમ હમ. મેરેજ કઈ જગ્યાએ થયા અને કોની સાથે થયા?
આ મારા મિસિસનું નામ છે તૃપ્તિ મોઢા અને મારા મેરેજ આણંદમાં થયેલા છે. અને મારા સાસુ છે ને એ પણ મારા ગામની જ દીકરી છે, એટલે અમે અંદરો અંદર બધા થઈએ છીએ.
ઓકે ઓકે, હા હા. ગામમાં પિયર, ગામમાં સાસુ.
હા, બસ.
હા. પછી ખાસ તો આપણે એટલા માટે ઉપસ્થિત થયા છે કે કોરોનાનો જે સમય છે એમાં ઘણા પરિવારોને ખૂબ જ મુશ્કેલ પરિસ્થિતિ આવી હતી.
હા, બરાબર.
ત્યારે મેં જાણ્યું છે અલકેશભાઈ પાસેથી, આજે એટલા માટે જ આ જે ઇન્ટરવ્યૂ છે લઈ રહ્યો છું.
યસ.
કોરોના પીરિયડમાં તમારે શું પરિસ્થિતિ આવી છે અને શું તમારા પરિવારમાં આફત આવી હતી?
ખરેખર તો સાહેબ એ દિવસને હું યાદ કરવા નથી માંગતો અને વાત કરું તો મારા રવાડા ઊભા થઈ જાય છે.
હા હા.
એનું પહેલું રીઝન એ છે દોસ્તો કે જ્યારે કોરોના આવ્યો, એવી વિપરીત પરિસ્થિતિ આવી ને ત્યારે હું ખૂબ ભાંગી ગયો હતો.
હમ હમ.
મારા ફેમિલીમાં એ સમય દરમિયાન 10 લોકો હતા, અમે એક ફેમિલી સાથે રહેતા હતા અને એક પછી એક વારંવાર બીમાર પડે, એક પછી એક વારંવાર બીમાર પડે ને એકી સાથે અમારા દસે દસ ફેમિલીને વધીને 5 દિવસની અંદર બધાને કોરોના થઈ ગયો.
ઓ.
હું, મારા મિસિસ, મારો ભાઈ, એમના મિસિસ, અમારા બે ભાઈઓ વચ્ચે 4 સંતાન ને મમ્મી પપ્પા. અને હું એકલો જ ડિસિઝન લેનાર કે મારે કોની ક્યાં હોસ્પિટલે લઈ જવા.
ઓ.
બાળકો પણ એટલા બધા હેરાન હતા.
એ પોરબંદર હતું કે અડવાણા?
એ અડવાણા ગામની અંદર હતું ત્યારે, કારણ કે હું રાજકોટ હતો તો રાજકોટથી હું ગામડે શિફ્ટ થયો કે ભાઈ જેનાથી હું બચી શકું અને ફેમિલી સાથે આપણે ભેગા રહીએ લોકડાઉનની અંદર.
ઓકે, કોરોનાથી બચવા માટે રહી શકીએ. હા હા હા.
તો જ્યારે બીજી લહેર આવી ને સાહેબ, ત્યારે મિસિસને 1 લાખનું વિઝન વયું ગયું, એટલે ઓવર ટેન્શનમાં આવ્યો.
હમ હમ.
પોરબંદરમાં બધી ટ્રીટમેન્ટ કરાવી તો કોઈ રિઝલ્ટ ન મળ્યું.
એટલે એક આંખમાં તકલીફ હતી પછી?
પહેલાં એક આંખમાં થઈ તકલીફ, પછી જ્યારે ધીમે ધીમે છે ને એની એક બીજી આંખ પર છે ને વિઝન લોસ થવા માંડ્યો.
હા હા.
એક આંખ 100% લોસ થઈ ગઈ હતી, બીજામાં 75% વિઝન લોસ, મતલબ કે એના પૂરતું જ માંડ માંડ હાલી ચાલી શકે ને આટલું બધું કરી શકે.
હમ હમ. હમ હમ. ઓ.
એવી પરિસ્થિતિમાં હું ફટાફટ ફાસ્ટ ડિસિઝન લઈ અને રાજકોટ આવ્યો સિવિલ હોસ્પિટલની અંદર.
હમ હમ.
અને એ દરમિયાન મને એક એવી વ્યક્તિ મળી જે મુંજાજી કરીને છે, એની ડોટર છે ને એ ત્યારે સિવિલમાં જોબ કરતા હતા.
હમ હમ. હમ. પોરબંદરના છે?
હા, મુંજાજી છે ને એલઆઈસી એજન્ટ ફટાણા ગામના છે અને એ વ્યક્તિ સ્વાધ્યાય પરિવાર છે અને એની સાથે મારે વર્ષોથી નાતો હતો.
હમ. હમ. બરાબર.
તો હું મારી લાઈફમાં રાજકોટમાં રહેતો હતો, પણ હું ક્યારેય સિવિલ હોસ્પિટલમાં નહોતો ગયો.
હમ હમ. બરાબર.
તો ત્યાં એમની ડોટર હતી, એમને હું મળ્યો અને એને મને એટલો બધો સપોર્ટ આપ્યો કે મને છે ને 10 કલાકની અંદર વિધિન એને બેડ અપાવી દીધો અને મારા મિસિસની ટ્રીટમેન્ટ શરૂ થઈ ગઈ.
હમ હમ. હમ હમ. કેટલા દિવસ સુધી ટ્રીટમેન્ટ ચાલી?
ટ્રીટમેન્ટ તમે આમ જો તો હું ટોટલી 25 કરતાં વધારે દિવસ સુધી ત્યાં હતો.
હમ હમ.
વન ટાઈમ વિઝન મિસિસને આવી ગયું.
હમ હમ.
પછી તમને ખ્યાલ હોય તો કોરોનામાં જે લોકોએ મ્યુકર માઇક્રોસ થયો હતો, આંખના પ્રોબ્લેમ થયા હતા, એ મારા મિસિસને ત્યાં એ શરૂઆત થઈ ગઈ.
હા હા. હા હા. ઓહો.
અને ડૉક્ટરે એવું ડિક્લેર કર્યું કે ભાઈ હવે આમાં અમે કાંઈ કરી શકીએ એમ નથી, તું અને ઘરે શિફ્ટ કર.
ઘરે. ઓ.
અને એ સમય દરમિયાન ખરેખર આખું ફેમિલી, હું પોતે છે ને ભાંગી ગયો હતો.
હમ હમ.
પણ thanks God કે અમે લોકો છે ને વર્ષોથી સ્વાધ્યાય પરિવાર છે, 30થી 35 વર્ષથી.
હા હા.
એ સ્વાધ્યાય પરિવારને હિસાબે અમારી પાસે એક વિચાર હતા, સારા વિચાર હતા, પોઝિટિવ વિચાર હતા,
હમ હમ. હમ હમ. જેનાથી આત્મબળ તમારું વધ્યું.
જેનાથી અમારું એક આત્મબળ વધ્યું.
હમ. બરાબર.
એ આજે ફાઇટ કરીને મેં મારી લાઈફની અંદર એ હું ઝઝૂમી શક્યો ને તો માત્ર એક ને એક વસ્તુને હિસાબે કે ભાઈ કે મારી પાસે વિચાર હતા, એ વિચારો થકી હું ઝઝૂમી શક્યો, બધી જગ્યાએ ફાઇટ કરી શક્યો.
હમ હમ. હમ હમ. હમ હમ.
અને એ ખરેખર દાદાજીને હું ધન્યવાદ દઉં કે એના વિચારો અમારા જીવનમાં આવ્યા, અમે અપનાવ્યા અને અમે એમાંથી બહાર નીકળી શક્યા.
હમ હમ. તો અત્યારે તમારા વાઈફ જે છે એ જોઈ શકે છે?
હા, એ પછી અમે ઘરે આવી ગયા પછી અમને સ્વાધ્યાય પરિવારના ઘણા બધા ભાઈઓ આવ્યા, મળ્યા, બધી વાતચીત કરી કે ભાઈ આપણે એક રાજકોટના ડૉક્ટર છે દુષ્યંત સાકડિયા કરીને, ખરેખર હું એમને ધન્યવાદ કરું છું એ સાહેબને કે જેના થકી હું મારા જીવનમાં એક ઓર લાઇટ આવી, કારણ કે આખા ઘર ફૂલ સ્ટ્રેસમાં હતા.
હમ
એ દરમિયાન છે ને અમે દુષ્યંત સાંકળિયા સાહેબને મળ્યા અને એ વ્યક્તિએ અમને કીધું કે તમે મને એક વીકનો સમય આપો, એ કે હું અમેરિકા બધું એ કે જાણી લેવાનું કઈ રીતના કરવાનું છે. તો એ વ્યક્તિએ મને કીધું કે હવે તારી પાસે કેટલા પૈસા છે?
હમ
એટલે મેં કીધું સાહેબ કેટલા પૈસા જોશે? તો એને કીધું કે આપણે 1થી 2 દિવસની અંદર એની મારી પાસે 1થી 1,20,000ના રાજકોટમાં રિપોર્ટ કરાવ્યા. એ રિપોર્ટ કર્યા પછી ડૉક્ટર સાહેબે એવી દવા આપી અમેરિકાની વાતચીત કર્યા પછી દોસ્તો, અને એક મહિનાની અંદર મારા મિસિસનું વિઝન પાછું આવી ગયું.
હમ હમ. સારું કહેવાય કે
શોખ થઈ ગયો. મારા મિસિસ સવારના 7 વાગે મને આમ ચોટી ગઈ, તો મેં કીધું તને થાય હું? મને કે મને દેખાય છે. હું કલ્પના નતો કરતો. મેં કીધું તું મને ચા બનાવીને પીવરાવ. તો એની મને એ જ સમયે ચા બનાવીને પીવરાવી.
હમ
એ પછી 2 વર્ષ સુધી દવા ચાલુ રહી અને આજે એ પણ મારા મિસિસ પર દવા મુક્ત છે અને મને પણ ઘણું બધું, હું પણ એકદમ હેપી છું અને સરસ મજાની લાઈફ જીવી રહ્યા છે.
હમ
એ દરમિયાન જ્યારે હું સિવિલ હોસ્પિટલમાં હતો ને સાહેબ, ત્યારે હું જ્યારે ડૉક્ટરે એમ કીધું ને કે તું આને હવે ઘરે શિફ્ટ કર, હવે અમે કંઈ કરી શકીએ એમ નતા.
હમ
એ દરમિયાન છે ને હું રડતો રડતો બારોબાર આવું છું અને મિત્રો એ સમયે છે ને હું રડતો હતો ને ત્યારે એક પેપરવાળો પેપર દેવા આવે છે અને એ જ્યારે પેપર હું હાથમાં લઉં ને મારા સામું જોવે ને તો મારા આંખમાંથી, બંને આંખમાંથી આંસુ દળદળ વહી, મતલબ કે નીકળી રહ્યા હતા.
હમ.
એ દરમિયાન છે ને મેં એક ટેગલાઇન વાંચી હતી કે ગવર્મેન્ટે કીધું કે કોરોનામાં જેટલા વ્યક્તિ ઓફ થઈ રહ્યા છે ને એના કરતા વધારે એટેકમાં લોકો ઓફ થઈ રહ્યા છે.
હા, કોરોનાના ડરથી, ડર.
એ દરમિયાન, હા, એ દરમિયાન છે ને મેં અંદરથી ડિસિઝન લીધું, કારણ કે અમે લોકો વર્ષોથી સ્વાધ્યાય પરિવાર છે, એટલે મેં દિલથી પરમ પૂજ્ય પાંડુરંગ શાસ્ત્રીને દિલથી કીધું કે દાદા, મારા મમ્મી પપ્પાએ, મારા ભાઈએ, અમે લોકોએ છેલ્લા 30થી 35 વર્ષથી ભગવાનની એક્ટિવિટી કરી રહ્યા છે.
હમ હમ હમ
જો આ હુતેલી દીકરી છે ને તું વિઝન આપ ને તો હું મારી લાઈફમાં છે ને મારા બધા ધંધા છોડી દઈશ, મારા ધંધા બધા વાઇન્ડ અપ કરી અને હું સમાજને મદદરૂપ થઈને એવું કંઈ ને કંઈ લાઈફમાં કરીશ.
હમ
એ દરમિયાન છે ને સાહેબ, 2019 પહેલા હું એક સારા નેટવર્ક કંપનીમાં એક સારા લેવલ ઉપર હતો, સારી એવી ઇન્કમ હતી.
હમ હમ
અને પછી જ્યારે મિસિસનું વિઝન ઓપન થઈ ગયું તો એક દિલથી પતિ પત્નીએ ડિસિઝન લીધું અને અમે એક સર્વે કર્યું કે ખરેખર આપણે લોકોને મદદરૂપ થઈ શકીએ એવું કંઈક બનાવીએ.
હમ હમ
એ દરમિયાન મને પણ એન્ઝાયટી પ્રોબ્લેમ ને ડોપામાઇન કેમિકલ પ્રોબ્લેમ ને દિમાગમાં થયા હતા.
હમ
ને ત્યારે પણ મને ડૉક્ટરે કીધું હતું કે તને મનગમતો કંઈ વિષય હોય ને એવા તમે કંઈ કાર્ય કરશો ને તો તમને છે ને ઓટોમેટિક ડોપામાઇન ને સેરોટોનિન છે ને દિમાગમાં ઉત્પન્ન થશે ને તમને કામ કરવાની મજા આવશે.
હમ હમ. આ પોઈન્ટ not કરવા જેવું છે કે ઘણીવાર આપણે તણાવમાં હોય, માનસિક રીતે પીડાતા હોય અને સુસાઇડ એટેમ્પ્ટના ઘણા વિચારો પણ આવતા હતા એમને, તો મનગમતું કાર્ય, ગીત સાંભળવા છે, કોઈ પણ ઘણાને રસોઈ બનાવતા હોય તો એ પણ એક ધ્યાન છે, કોન્સન્ટ્રેશન કરી શકે તો એમાંથી એ પણ બહાર નીકળી શકે છે.
યસ યસ બરાબર છે.
તો આ એક પોઈન્ટ નોંધ કરવા જેવો છે. એ પછી તમને ક્યાંથી પ્રેરણા મળી? તમે અત્યારે હાલ શું કરો છો?
ઓકે, એ મેં છે ને જોયું કે ભાઈ મને આટલી વસ્તુની કોરોનામાં ખબર પડી ગઈ હતી કે આપણા પૂર્વજો જે તે સમયે જે તે જીવન જીવતા હતા ને એ તમારે મારે જીવવું પડશે, નકર ગલીએ ગલીએ વિકેટ જઈ રહી છે એમાં મારો વારો આવી શકે, આવો મને ડર લાગ્યો.
હમ. હા. હમ
એટલે મેં પેલા મારા ઘરમાં જોયું કે કિચનમાં જોયું કે આપણે પેલા આપણા પૂર્વજો શું એક સાથે આખા વર્ષનું તેલ લેતા હતા?
હમ હમ.
તો મમ્મી કે ના, નતા લેતા. મેં વડીલોને પૂછ્યું, નતા લેતા.
બરાબર.
તો પછી મને વિચાર એવો કે આ તેલ છે ને એ આપણી બોડીની બહુ મોટી રિક્વાયરમેન્ટ છે અને કેટલું જવું જોઈએ, કેવું જવું જોઈએ, એના ઉપર મેં રિસર્ચ કર્યું અને જાણ્યું કે પેલા આપણા પૂર્વજો કેવું તેલ ખાતા હતા, કઈ રીતના બનતું હતું, કેટલું ખાતા હતા.
હમ હમ હમ. બરાબર. હા હા.
એ વિચાર કર્યા પછી હું એના કોન્સેપ્ટ ઉપર આગળ વધ્યો
હમ હમ
અને પછી મેં જોયું કે કઈ રીતના બનાવવું. તો કે શું હતું કે પહેલા આપણા પૂર્વજો કેવું હતું કે મોટી બધી ખાંડણી હતી, વચ્ચે લાકડું હતું અને બેલ ચાલતો હતો, બળદ ચાલતો હતો અને તેલ નીકળતું હતું, ઘાણી, કચ્ચી ઘાણી.
હમ. હા, બળદ ચાલતું, ઘાણી ઘાણી કે.
અત્યારે એને લોકો કોલ્ડ પ્રેસ કહે છે.
હા.
તો એ લોકો વિધાઉટ ફિલ્ટર ને પ્રોસેસ કેમિકલ કર્યા વગરનું તેલ ખાતા હતા અને જેટલું જોઈએ ને એટલું ફ્રેશ લઈને લઈ આવતા હતા અને ખાતા હતા.
બરાબર.
તો મેં કીધું અત્યારે તો એ પોસિબલ નથી, પણ મને એક વસ્તુ મગજમાં કોઈ પણ વસ્તુ લાઈફમાં ક્લિક લાગે ને કે મારે આ કરવું છે એટલે હું કરીને જ રહું. એના મેં રસ્તા ગોઈતા. પછી મારા એક મિત્ર છે તો એને મેં પૂછ્યું કે ભાઈ આવી બધી વસ્તુ ક્યાં મળશે? તો મેં એનો રસ્તો શોધ્યો. તો અમે લોકોએ 20 કિલોની ખાંડડી બનાવી, વચ્ચે એક લાકડું રાખ્યું અને લાકડું બળદ જેટલું જ ફરવું જોઈએ, નહીં વધારે કે નહીં ઓછું.
હમ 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 હમ. બરાબર.
અને એમાં જે ક્રશ થઈને જે તેલ છૂટું પડે ને એ તેલ લોકો સુધી પહોંચાડવાનું આવું ડિસિઝન મેં સિવિલમાં બેઠા બેઠા લીધું હતું કે લાઈફમાં એવું કંઈક કરવું છે કે લોકોને આપણે મદદરૂપ થઈ શકીએ.
હમ હમ. ઓહો.
અને મને પહેલેથી લોકોને મદદ કરવાની ભાવના.
હા.
બીજી વસ્તુ એ હતી કે પત્ની હતા, બાળકો હતા, એટલે ટોટલ તો સેવા ના કરી શકીએ, પણ લાઈફમાં આપણે એવું કંઈક કાર્ય કરીએ કે કોઈના ઘરમાં દઈને હું બહાર નીકળું તો મને અંદરથી આનંદ ઉત્પન્ન થવો જોઈએ કે thank gods કે મેં કોઈના ઘરમાં કેમિકલ વગરની વસ્તુ દઈ અને શરૂ કરાવી, અને હું મારા જે બચ્ચાઓને ખવડાવું ને એ જ ગામના બચ્ચાઓ ખાવા જોઈએ.
હમ હમ. હા, તમને આખું જે તમારું આ શેડ્યુલ હતું એમાંથી તમને ઘણું બધું શીખ્યા છે. તો શીખવાની જે પ્રક્રિયા છે એમાં કોઈ તમારા ઘણા લોકોએ માર્ગદર્શન આપ્યું છે, એમાંથી કોઈ વિશેષ વ્યક્તિ તમને કોઈ પ્રેરણા મળી હોય એમની, કે તેમને આ તેલની ઘાણીમાં તમને કોઈને આપી હોય પ્રેરણા, એની એવી કોઈ વ્યક્તિ છે?
ઓકે
અનુભવ તમને શું મળ્યો આખું?
ઓકે, સરસ મજાની વાતચીત કરી.
હમ
કોરોના પહેલા મારો એક જ ગોલ હતો લાઈફમાં કે અબજોપતિ થવું, મિલિયનરપતિ થવું, આવા મારા ઘણા બધા ડ્રીમ હતા.
હમ
પણ એ પછી જ્યારે કોરોના લાઈફમાં આવે ને સાહેબ, તો એક જ ડ્રીમ હતું લાઈફમાં કે ખરેખર છે ને જિંદગીમાં મારી લાઈફમાં મને છે ને હેપીનેસ જોઈએ છે અને હું લોકોને મદદરૂપ થાઉં.
હમ
નો ડાઉટ એ સમય દરમિયાન પ્રેરણાની તમને વાતચીત કરી તો તમને કહું કે મારા સ્વાધ્યાય પરિવારના જે ભાઈઓ હતા ને એનો મને અનલિમિટેડ સપોર્ટ હતો, મારા સગાવાલાનો અનલિમિટેડ સપોર્ટ હતો, મિત્ર સર્કલનો સપોર્ટ હતો.
હમ હમ હા,
કારણ કે લોકો છે ને અમને એક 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 રીતના જોઈ રહ્યા હતા કે આ લોકો ભગવાનની એક્ટિવિટી કરે છે. અને ખરેખર મને એક વસ્તુની પ્રેરણા મળી છે લાઈફમાં.
બરાબર. હમ
હું છે ને ખાસ મિત્રોને એક સંદેશો દેવા માંગુ છું કે જો તમે ભગવાનની નજરમાં હોય ને તો કોઈ પણ વિપરીત પરિસ્થિતિમાં તમને અપ આવવા માટે ભગવાન જ કાફી છે.
હમ સપોર્ટ કરે.
અને એ તમે લાઈફમાં છે ને અપ આવવા માટે તમને જાજુ સમયની રાહ જોવાની જરૂર જ નથી.
હમ
તમે ભગવાનની દ્રષ્ટિએ હોય ને એટલે તમને બધા સપોર્ટ કરવા મળી જાય, માર્ગદર્શન દેવાવાળા મળી જાય, બધા લોકો તમને મળી જાય છે.
હમ હમ ઓટોમેટિક રસ્તો બની જાય.
અને અંદરથી આપણું દિલ છે ને સાફ હોવું જોઈએ કે મારે વ્યક્તિ માટે કંઈક કરવું છે, એટલે ભગવાનનો ઓટોમેટિક સપોર્ટ મળે છે.
કરવું છે. હમ હમ તો અત્યારે તમારી પાસે કઈ કઈ ઘાણી હોય છે ને એમાં તેલ કઈ રીતના કેટલી છે, કઈ રીતે છે?
ઓકે, સરસ મજાની તમે વાતચીત કરી. સ્ટાર્ટિંગમાં મેં છે ને એક ઘાણી લીધી હતી અને હું લોકોને રિક્વેસ્ટ કરતો કે તમે મારું તેલ લ્યો.
હમ
1 લીટર હું તેલ લોકોને દેવા જતો હતો.
હમ હમ
એ સમય દરમિયાન કોઈ ભરોસો નહોતા કરતા. પછી મને અમુક ખ્યાલ આવ્યો કે ભાઈ, વર્ષોથી આટલો બધો તેલનો ધંધો મિક્સમાં બધું ચાલી રહ્યું છે, એટલે લોકો સ્ટાર્ટિંગમાં ટ્રસ્ટ નહીં કરે.
એક્સેપ્ટ ના કરે.
એટલે મેં ધીમે ધીમે છે ને નાના નાના પેકિંગ બનાવવાની શરૂઆત કરી. પહેલાં મારી પાસે એક ઘાણી હતી, એક જ હું શીંગ તેલ બનાવતો હતો.
કેટલા? 500 ગ્રામ, 100 ગ્રામ? સિંગ તેલ.
એટલે મેં 250 mlથી પેકિંગની શરૂઆત કરી.
બરાબર, હા.
250 લોકો લેવા માંડ્યા. પછી લોકોએ કીધું, અલ્કેશ, હવે લીટર જોઈએ છે.
હમ
લોકો એવું વિચારતા હતા કે હવે આ ક્યારે ભેળસેળ કરવાની શરૂ કરે, એટલે પાછું લીટર મગાવે, હજી બરાબર આવે છે.
હમ હમ
પછી લોકોએ મને કીધું કે હવે અમારે 5 લીટર જોઈએ છે.
બરાબર.
ત્યારે મેં પહેલી વખત માર્કેટમાં છે ને 5 લીટરનું ટીન ગોઈતું કે ચલો, હવે મારા ઉપર લોકોને ટ્રસ્ટ વધી ગયો છે, હું 5 લીટર દેવાની શરૂઆત કરું.
હમ હમ હમ
પછી લોકોએ જ મને એવી પ્રેરણા આપી કે અલ્કેશભાઈ, અમારે તલનું તેલ જોઈએ છે. તો મેં વ્હાઈટ તલનું તેલ બનાવ્યું, બ્લેક તલનું તેલ બનાવ્યું, અળસીનું તેલ બનાવીએ, આલમંડનું તેલ બનાવીએ, હમણાં સનફ્લાવરનું તેલ બનાવ્યું છે, પ્યોર કોકોનટ.
હમ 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 તો એ ક્યાંથી આવે છે સનફ્લાવરના?
સનફ્લાવર તમે જો ને, અત્યારે ઇન્ડિયામાં એની ખેતી એકદમ ઓછી છે, પણ ઓલરેડી અત્યારે છે ને ઇન્ડિયાની અંદર યુક્રેનથી આવે છે એના સીડ.
હમ ઓહો.
અને એ સીડનું છે ને અમે લાઈવ ઓઇલ બનાવીએ છીએ. અને અમે મારી એક પહેલેથી ખાસિયત છે કે માની લ્યો કે અમે આલમંડનું ઓઇલ બનાવવાનું હોય, કોકોનટનું ઓઇલ બનાવવાનું હોય, તો અમે જે કોકોનટ છે, જે આલમંડ છે, એના ફોટા પાડીએ, મારા સ્ટેટસમાં મૂકું અને હું એમાં ટાઈમ ડિક્લેર કરું કે મેં આ તારીખે છે ને લાઈવ ઓઇલ કાઢવાના છે.
હમ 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 હમ.
જે કંઈ પણ મારી બહેનોને, જે કંઈ પણ મારા કસ્ટમરને આ ઓઇલ જોઈએ છે તો આટલા વાગે તમે આવીને બેસી જાઓ, અમે તમારી નજરની સામે બનાવેલું ઓઇલ તમારા સુધી પહોંચાડશું.
હમ હમ
અને આ જ્યારે લેડીસો અહીં આવે છે અમારા પ્લાન્ટ ઉપર, અને સાહેબ એનો એટલો બધો પ્રેમ હોય ને કે તમને એમ વિચાર આવે કે ખરેખર છે ને ડોપામાઇન હવે વધી ન જાય તો સારું.
હા, એ
વાત છે, સાચી વાત છે.
આ એક ખાસ વાત છે કે તમે સામે જો બેસીને તમે જોતા હોય તો એ તમને વાસ્તવિકતા ખબર પડે કે આમાંથી કેટલું તેલ નીકળે છે અને ક્યાં શું જાય છે.
હા,
પણ સમય જરૂરી છે એના માટે આપવો. પછી એક વિશ્વાસની વાત છે કે તમને એક વ્યક્તિ અથવા તો વેપારી ઉપર વિશ્વાસ આવી ગયો કે આ ટ્રસ્ટેબલ છે, તો તમે એની આગળથી જે તે પ્રોડક્ટ ખરીદી શકાય છે.
બરાબર.
હવે આગળ જે મીન્સ કે અત્યારે તમે ક્યાં ક્યાં સુધી પહોંચાડેલ છે આ તેલ, તમારા કસ્ટમર્સ કોઈ?
ઓકે, પછી મારી પાસે એક ઘાણી હતી, પછી ભગવાનની કૃપાથી બીજી ઘાણી આવી ગઈ છે, ઓલરેડી અત્યારે ત્રીજી ઘાણી આવી ગઈ છે.
ત્રણ ઘણી છે.
આ ત્રણ ઘાણી છે અને આ બધી વસ્તુ છે ને મારા રોયલ કસ્ટમર છે ને એને પ્રેમને હિસાબે એ રાજકોટમાં જ છે, રાજકોટમાં જ છે.
અને એ અત્યારે રાજકોટમાં છે. હમ બરાબર.
અને અમે આવા 7 પ્રકારના તેલ બનાવીએ છીએ અને ઘણા બધા રાજ્યમાં આ બધી ટાઈપના ઓઇલ અમે પહોંચાડીએ છીએ ભારતભરની અંદર.
ભારતભરમાં આખું. તો સારું કહેવાય છે, એક પ્રગતિ અને સફળતા એમને મળી છે. હવે આગળ તમારો ભવિષ્યમાં શું વિઝન છે?
મારા કોરોના પહેલાં ઘણા બધા વિઝન હતા, પણ અત્યારે મારો એક જ વિઝન છે કે કોરોના પછી અને અત્યારે જે બીમારી વધી રહી છે તો મારે એક જ લોકોને ખાસ કહેવું છે અને મારો પોતાનો ગોલ એ છે કે હું મેક્સિમમ લોકોને છે ને સારી શુદ્ધતાવાળી વસ્તુ ઘર સુધી પહોંચાડું.
હમ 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 હમ
હવે એ વસ્તુ પહોંચશે ને તો ત્યાંથી મને ઇન્કમ મળશે, મારું ફેમિલી ચાલશે.
હમ
બીજી વસ્તુ, હું જેના ઘરમાં ઓઇલ આપીશ ને એના મને બ્લેસિંગ મળશે.
હમ
એના ઘરમાં બીમારી છે ને તેલ થકી જેટલી બી બીમારી ઉત્પન્ન થાય છે ને એમાંથી હું ફેમિલીને બચાવી શકીશ.
હમ બરાબર. અત્યારે તમારી પાસે કર્મચારીઓ કેટલા છે?
અત્યારે 3 થી 4 લોકો અમારી સાથે વર્ક કરી રહ્યા છે,
હા, તો એ લોકોને પણ રોજી રોટી મળે છે.
એ લોકોને પણ રોજીરોટી મળે છે. બીજી વસ્તુ કે અમે બીજી કંઈ એક્ટિવિટી કરીએ છીએ, કોઈ ખેડૂત પાસેથી અમે સીડ લઈએ છીએ, કોઈની પાસેથી આલમંડ લઈએ છીએ, કોઈ પાસેથી સનફ્લાવર લઈએ છીએ.
તો હમ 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 હમ
માની લો કે મારા એક છે, અમે એક પેસ્ટિયલ કર્ણાટકનું તિપ્તુર સિટી છે ને, અમે એનું જ કોકોનટ વાપરીએ, બીજા કોઈનું નહીં.
હમ બરાબર. તો એમાં પણ ચોઈસ હોય છે.
હા, એમાં પણ ચોઈસ છે. એ અમે છે ને વિધાઉટ સલ્ફર, અમારી ભાષામાં, ડૉક્ટરની ભાષામાં સનડ્રાય, કે 3 મહિનાના બાળકને પણ આયુર્વેદિક ડૉક્ટરો કોકોનટ પીવડાવે છે જો પેટ સાફ નતા થતું તો.
ઓકે,
તમે એ ટાઈપના ક્વોલિટી વાપરી અને એ ટાઈપનું કોકોનટ બનાવીને લોકો સુધી પહોંચાડીએ છીએ.
બરાબર.
એટલે એ ખેડૂતને પણ આ અમે રાજકોટમાં વર્ક કરીએ છીએ, પણ એ બધું વર્ક ક્યાં ચાલી રહ્યું છે? કર્ણાટક તિપ્તુર સિટીમાં ખેડૂતને વાડીએ, તો એ લોકોને પણ રોજીરોટી મળી રહી છે.
હમ હમ આ તો વાતમાંથી વાત નીકળી, એટલે કોકોનટ ઓઇલ છે કેરલામાં ઘણા લોકો ખાવામાં પણ યુઝ કરે છે. આપણે તો અહીંયા માથામાં જ નાખે છે ઘણા લોકો, પણ એ તમને ખ્યાલ છે કે રસોઈ બનાવવામાં પણ કોકોનટ ઓઇલ યુઝ કરે છે?
હા, એનું રીઝન એ છે કે એ જે આપણું બોડી છે ને, એનું આપણે ખબર હોય તો કોઈ વ્યક્તિ બીમાર પડે છે ને, તો ડૉક્ટર એને છે ને લિક્વિડ પ્રોફાઇલનો રિપોર્ટ કરાવે છે.
હમ હમ હા હા.
એની અંદર ત્રણ રિપોર્ટ હોય, એક એચડીએલ હોય, એક એલડીએલ ને એક ટ્રાઇગ્લિસરાઇડ હોય.
હમ હમ
જે એટેક 80 વર્ષે આવતો હતો એ અત્યારે 40 વર્ષે આવી રહ્યો છે. એનું રીઝન શું છે?
હમ
કારણ કે આપણું ટ્રાઇગ્લિસરાઇડ છે ને ફાસ્ટ વધી રહ્યું છે.
હમ હમ
અને જો તમે કોકોનટ કોઈ પણ તમે માની લો કે મહેન્દ્ર સરવૈયા છે, બીજા કોઈ ડૉક્ટર, આયુર્વેદિક ડૉક્ટર છે, એ કોકોનટ ઉપર બહુ ભાર આપી રહ્યા છે.
હમ હમ હમ
કોકોનટ ઓઇલ ખાવાથી તમારું જે નળી ચોકઅપ થવાનું જે પ્રોસેસ છે ને એ બહુ લોંગ વહી જાય છે.
હમ
મતલબ કે જે પ્રોસેસ આપણે માની લો કે કોઈ ઇન્સાન છે એ 10 વર્ષ સુધી માની લો કે સિંગ તેલ ખાય છે અને એની નળી જે જામે છે, એ જો કોઈ વ્યક્તિ કોકોનટ ખાતું હોય તો એટલી નળી જામવા માટે મિનિમમ 25 વર્ષ લાગશે એમને.
હમ
એટલે તમે જોઈ લેજો, કેરલા સાઈડ, તામિલનાડુ સાઈડ છે ને મોટી મોટી બીમારીના પેશન્ટો સૌથી ઓછા છે. આપણે ગુજરાતમાં વધારે છે.
હમ. હા હા, ગુજરાતમાં અત્યારે એટેકના.
એટેક કેસ છે, કેન્સર પ્રોબ્લેમ છે, એટલે એની અંદર ઘણી બધી લાઈફસ્ટાઈલ છે, ઘણી બધી પ્રોડક્ટ છે, આ બધું મેજર કરતું હોય છે, નહીં કે ઓનલી ઓઇલ.
હમ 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 હમ
ઘણી બધી એવી વાત છે, તમે વાત કરી એટલે મને પણ ઘણું બધું યાદ આવ્યું છે. જ્યારે નાના લોકોને હું ઘરે જાઉં છું ને તો એ લોકોને કંઈ ને કંઈ બીમારી હોય છે.
હમ
એટલે એ સમય દરમિયાન હું શું કરું છું, એમની ત્યાં જાઉં છું તો મારો પહેલો નિયમ છે કે હંમેશા વ્યક્તિને છે ને સારી પ્રેરણા આપવાની, એને પોઝિટિવ વાત કરવાની.
હમ હમ
પછી મારો પહેલેથી એમ છે કે કોઈ વ્યક્તિ કંઈ પણ ધંધો કરતો હોય ને, મિડલ ક્લાસ વ્યક્તિ, હું એમના ઘરે જાઉં છું ને તો પહેલાં એને જોઉં છું કે આના ધંધામાં હું એવી કઈ વાત કરું કે આનો ધંધો વધે, આનો ગ્રોથ વધે.
હમ હમ કે જેને હમ
કારણ કે મેં જે અત્યાર સુધીમાં 20 વર્ષમાં નેટવર્ક બિઝનેસમાં જે લીડરશીપ કમાણો ને, તો મારો પહેલી વસ્તુ છે કે કોઈ પણ વ્યક્તિને મળું ને એટલે એને વાતચીત કરું, એને પોઝિટિવ વાતાવરણ આપું કે દોસ્ત, ઉના કરતાં તારે ભગવાનની ખૂબ મહેરબાની છે.
હમ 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 હમ
એટલે એ પોઝિટિવ થશે ને એટલે એને એના જે કંઈ પણ એક્ટિવિટી છે ને એને કામ કરવામાં રસ લાગશે.
હમ
પછી એની સાથે હું આત્મીયતા બાંધું છું, નહીં કે મારા ઓઇલ માટે.
હમ
ભગવાને પરમ પૂજ્ય પાંડુરંગ શાસ્ત્રી જે ગીતામાં આપેલા વિચારો છે ને એ ભગવાને મને આપ્યા, તો મારે અહીંયા જઈને મારો ભાઈ છે.
હમ
ભાઈ કઈ રીતના? તા કે લોહી બનાવનારને નાતે ભગવાન એનું પણ એ જે કંઈ પણ ખાય છે એની લાલ લોહી બને છે, મારે લાલ લોહી બને છે, એટલે અમે બે ભાઈઓ કહેવાય.
હમ
આ વિચાર અમને પરમ પૂજ્ય પાંડુરંગ શાસ્ત્રીએ આપ્યા. એટલે હું એને કંઈ ને કંઈ મારા થકી, મારા વિચાર થકી એને હું હેલ્પફુલ થાઉં એના ધંધાની અંદર, એના ફેમિલીની અંદર. હવે ઘણી વખત અમારા હાઈ લેવલના લોકોને અમારે અહીંયા વધારે જવાનું હોય છે, એટલે ઘણી બધી ઇસ્યુ હોય છે એમની લાઈફની અંદર.
હમ
તો અમે ક્યાંય ને ક્યાંય એને કોઈને કોઈ એવા વિચાર આપીએ, એમની સાથે રિલેશનશીપ મેન્ટેન કરીએ, એમને પોઝિટિવ વાતાવરણ કરીએ કે ભાઈ તમારા કરતાં તો આ લોકોને આવી તકલીફ હતી છતાં અત્યારે આ લેવલે છે. એટલે આ વાત કહીએ ને તો અમારી મિત્રતા બંધે છે. અત્યારે રાજકોટમાં કેટલા એવા ઘર છે કે સવારના 6 વાગ્યામાં હું બેલ વગાડું ને તો પણ મારા માટે દરવાજો ખુલે.
હમ હમ હમ
એના બે રીઝન છે. એક રીઝન તો કે અમે સારું ઓઇલ આપીએ છીએ. બીજું રીઝન કે અમે હંમેશા કોઈ પણ વ્યક્તિ સાથે છે ને આત્મીયતા બાંધીએ છીએ, નહીં કે અમારા ઓઇલના સ્વાર્થ માટે.
હમ
મારા લોટ ઓફ એવા કસ્ટમર છે કે મારી પાસે વન ટાઈમ ઓઇલ લીધું હતું, આજે ઓઇલ નથી લેતા, પણ આજે અમારી મિત્રતા છે ને ભાઈઓથી પણ વિશેષ છે, ભાઈઓ જેવી છે.
હમ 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 બરાબર છે. હવે ખાસ તો આ બધી ઓઇલની વાત આવી, ઘણા લોકો ઓર્ગેનિક પ્રોડક્ટ્સ બધું ઓલું હોય છે. મિડલ ક્લાસ લોકો ભાવ જોઈને એ વસ્તુ ખરીદતા નથી, કારણ કે એને એફોર્ડ નથી થઈ શકતી.
ઓકે, સાચી વાત છે, બરાબર છે.
તો એ માટે તમે શું કરો?
હવે ઘણી વખત આપણને એમ થાય છે કે કોલ્ડ પ્રેસ ઓઇલ છે, ઘાણીનું તેલ છે, એ મોંઘું છે, પણ તમે જનરલી જોવો ને તો આજે માણસ છે ચા પાણીમાં આટલા બધા ખર્ચા કરી નાખે છે, ફાકીમાં આટલા બધા ખર્ચા કરે છે.
હા, ફાકીમાં. હા.
તો ઘણા બધા લોકોને અમે ચા ઓછી કરાવી છે.
હમ
શું કામ? અમે એવા એક્ઝામ્પલ દીધા કે દોસ્ત, તું એવું ઈચ્છે છે કે તારું બાળક બીમાર ન પડે, તું એવું ઈચ્છે છે કે તારા મમ્મી પપ્પાને સારી વસ્તુ મળે, તો કે હા, તો કે તું રોજની બે ફાંકી બંધ કર. આજે 50 રૂપિયાની રાજકોટમાં બે ફાંકી થઈ તો મહિનાના 1500 રૂપિયા, તો એ 1500 રૂપિયા અમે બચાવ્યા, લોકોને ફાંકી ખાતા ઓછા કર્યા છે. અમે એ લોકોને સમજાવ્યું કે તારે ફ્રેશ ટુ ફ્રેશ ખાવાનું છે ને આખા વર્ષમાં તારે જેટલા ડબ્બા જોઈએ ને, સાહેબ ઘાણીનું તેલ કોઈ પણ વાપરતા હોય ને, માની લો કે એક ફેમિલી છે એ 6 ડબ્બા વાપરે છે માર્કેટના, તો કોઈ ઘાણીનું તેલ વાપરતા હોય એને 5 જ ડબ્બા જોશે.
હમ હમ
એ કેમ કે ઘાણીનું તેલ હંમેશા ઘાટું હોય છે, એ ઓછું લેશે ને તો બી એને વધારે રિઝલ્ટ મળશે.
ઓકે. ઓકે.
એટલે અમે આ એક્ઝામ્પલ દીધા અને અમે કીધું કે તું લીટર પહેલા વાપર, એટલે લીટરના મિસિસે વાપર્યું તો એને ખ્યાલ આવી ગયો કે આ તેલ ઘાટું છે, લાંબુ ચાલે છે.
હમ હમ હમ
તો એ રીતના કરીને અમે લોકોને રિયલાઇઝ કરેલું કે ના ખરેખર છે ને ઘણા બધા રાજકોટના એવા કસ્ટમર છે કે અમારું ઓઇલ ખાય અને કોલેસ્ટ્રોલ ઓછું થયું છે, અમારું ઓઇલ ખાઈને ઘણા બધા લોકોની બીપીની દવા ઘટી છે, ઘણી બધી બીમારી દૂર રહી છે.
હમ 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 બરાબર છે. તો ભેળસેળ ભર્યા આ જે સમય છે અત્યારે ભેળસેળ વાળો, એમાંથી આપણે શુદ્ધ જે ઓઇલ મેળવવું હોય તો અલકેશભાઈ પાસેથી આપ લઈ શકો છો. અલકેશભાઈ, આખા જ્યારે આપણે ઇન્ટરવ્યૂ શરૂ કર્યું ત્યારથી અત્યાર સુધીમાં આખા તમારા જીવનનો એક નિચોડ હોય છે દરેક વ્યક્તિનું. અમે અનોખી લાઈફમાં પૂછતા હોય છે કે એક વાક્યમાં કેવું હોય તો તમે શું કહી શકો જીવન વિશે?
બરાબર. જીવન વિશે સાહેબ એક જ વસ્તુ કહી શકીશ કે કૃષ્ણ ભગવાને આપેલા વિચાર છે ને એને અપનાવો, લોકોમાં ટ્રાન્સફર કરો, સક્સેસ તમારી કદમોમાં છે.
બરાબર છે. અને બીજી એક વાત રહી ગઈ છે પરિવાર વિશેની. હાલ તમારા પરિવારમાં કોણ કોણ છે અત્યારે?
ઓકે, હું રાજકોટમાં રહું છું, મારા મિસિસ રાજકોટમાં રહે છે, મારા બે બાળકો છે.
હમ હમ કેટલામું ભણે છે?
એક મારો સન છે યશ, એ 8મું ભણે છે. મારી ડોટર વિભૂતિ છે, એ 5મું ભણે છે ગાંધી સ્કૂલની અંદર.
હમ
અને મારા મમ્મી છે અહીં રહે છે. 6 મહિના પહેલાં મારા પપ્પા દેવ થઈ ગયા છે, ઓફ થઈ ગયા છે.
હમ ભાઈ,
અને ગામડે મારો ભાઈ, એમનું નામ છે મયુરભાઈ, એના વિશે એક વાતચીત કરીશ કે સાહેબ, હું જ્યારે જીવનમાં રડતો ને તો મને એમ થાય કે હવે મારે, હું જ્યારે એકદમ સ્ટ્રેસ લેવલમાં આવી જાઉં ને ત્યારે હું મારા ભાઈને ફોન કરું, કારણ કે મારો ભાઈ છે ને સ્વાધ્યાયનું વધારે કામ કરે છે આજની તારીખે પણ.
હમ હમ હમ
એને ફોન કરું તો મને એવા કૃષ્ણના, એવા રામના એક્ઝામ્પલ આપે ફોનની અંદર કે એ જ દરમિયાન છે ને મારે ડૉક્ટર પાસે જવાની જરૂર નથી રહેતી.
હા હા હમ હમ.
મને એટલું એટલું હેપીનેસ અને મારું ડોપામાઇન ક્રિએટ થઈ જતું હતું.
હા, બરાબર છે. તો દર્દીઓ જેટલા બધા દર્દથી પીડાતા હોય એના કરતા જે સચોટ, મીન્સ કે આધ્યાત્મિક રીતે પણ ક્યોર થઈ શકે છે.
હા, 100%.
આ રીતે ઓલું.
મને ઘણી વખત એવું બનેલું છે કે હું એક્ટિવા લઈને બહાર જાઉં છું મારા સાયકોલોજી ડૉક્ટરને મળવા કે સાહેબ, મને આવું થઈ રહ્યું છે.
હમ
એ દરમિયાન મારા ભાઈનો ફોન આવે છે ને મને કે શું થાય છે?
હમ.
હું ડૉક્ટર સાહેબ પાસે જાઉં છું. મને કે એક મિનિટ. મને રામ અને કૃષ્ણની એક્ઝામ્પલો આપ્યા.
હા હા
અને એ દરમિયાન મને વિચાર આવે કે હવે મારા ડૉક્ટર પાસે જવાની જરૂર નથી, આવા મારી પાસે લોટ ઓફ એક્ઝામ્પલ છે.
હા.
પછી ઘણી વખત એવું બને કે હું બહુ ટેન્શનમાં આવી જાઉં તો એને ફોન કરીને કહું કે તું એક સ્વાધ્યાયનું ભાવગીત ગા. એટલે એ છે ને ત્યાંથી ભાવગીત ગાતો અને મને સંભળાવતો અને મને પોઝિટિવ વાતાવરણ આવી જતું.
હમ હમ
એટલે મારે દવા લેવાની એ દરમિયાન જરૂરિયાત ન રહેતી.
હમ હમ
એટલે આ મારા ભાઈ છે ને એનો હું જેટલો આભાર માનું ને એટલો ઓછો છું. મારા કરતાં નાનો છે, પણ આમ તમે જોઉં તો મારા મોટા ભાઈથી વિશેષ છે એવું હું અંદરથી માનું છું.
હમ હમ
એમના મિસિસ છે વૈશાલી, એ જ્યારે અમારા ઘરમાં આવ્યા ને તો એની બધી જવાબદારી લઈ લીધી.
હમ
એનામાં બહુ લીડરશીપ છે. અમારી દુકાન બંને હેન્ડલ કરે છે, મારા મમ્મી પપ્પાની પણ બહુ કેર કરે છે, મારા બાળકોની પણ એને કેર કરી.
હમ હમ
ક્યારે કે જે દરમિયાન સ્ટાર્ટિંગમાં હું રાજકોટ આવ્યો ને ત્યારે હું અહીં એકલો રહેતો હતો, મારા પત્ની અને મારા બાળકો અહીંયા રહેતા હતા.
હમ હમ
અને એમને બે ડોટર છે, એકનું નામ છે પ્રત્યુક્ષા અને એકનું નામ કાઉ છે.
હમ
અને બધા હળીમળી અને અમે લોકો ભગવાનનું કાર્ય કરીને કાર્ય કરી રહ્યા છે. અને આ વર્ષે ભગવાનની કૃપાથી મારું ઈ ગામડાનું અડવાણાનું ફેમિલી છે પણ રાજકોટ શિફ્ટ થઈ ગયા છે.
હમ
કેમ કે રાજકોટનો એટલો બધો સાહેબ અમને પ્રેમ મળ્યો, પ્યાર મળ્યો અમારા કસ્ટમરનો કે અમે અત્યારે અમારા ધંધામાં પહોંચી નથી શકતા.
હમ હમ હમ
ધંધાને અમારા ઓર લોકો સુધી લઈ જવો છે, ઓર એક્સપાન્ડ કરવો છે.
હમ
એટલે એ લોકો અહીં શિફ્ટ થઈ અને સાથે રહી અને ભગવાનના કામ કરશું અને લોકોને મદદરૂપ થાય એવા જ ભગવાન અમને વિચાર આપે, એવી જ અમને શક્તિ આપે કે અમે લોકોનું કલ્યાણ કરી શકીએ.
હમ.
કોઈને અમે હાથથી કરી શકીએ, કોઈને અમે જીભથી કરી શકીએ, કોઈને અમે આંખથી કરી શકીએ. અને હું ભગવાનને એટલી જ પ્રાર્થના કરું છું કે આવા વિચાર એન્ડ ટાઈમ સુધી તું રાખજે, એવી મારી પ્રાર્થના.
તો મિત્રો, આ હતી એક અનોખી લાઈફ, એક જિંદગીની. અલ્કેશભાઈને ફર્સ્ટ ટાઈમ મળ્યો ત્યારે મને એવું લાગ્યું હતું કે આ વ્યક્તિની જે લાઈફ છે એ કંઈક અલગ છે અને એમના પત્નીની જે આપણે વાતચીત આ આખા ઇન્ટરવ્યૂમાં સાંભળી એને લઈને આપને પણ પ્રેરણા મળશે. તો આ જ રીતે ફરી એક બીજી એક લાઈફની આપણે લઈને એપિસોડમાં આવશું. ત્યાં સુધી નમસ્કાર, આવજો.